સ્વાગત છે મિત્રો ફરી એકવાર તમારું એક નવા વિડીયો સાથે અમારી ચેનલ Nokari-Yojana Mahitiમાં. તો મિત્રો, આજના વિડીયોમાં ખેડૂતો માટે એવી એક અગત્યની યોજના વિશે વાત કરીશું કે જેમાં ખેડૂતોને રૂપિયા બાર હજાર પાંચસો સુધીની સહાય આપવામાં આવે છે અને અહીં પ્લાસ્ટિક કેરેટ્સની ખરીદી કરવા માટે પણ રૂપિયા બાવીસ હજાર પાંચસો સુધીની સહાય આપવામાં આવે છે. તો મિત્રો, આ બંને યોજના વિશે સંપૂર્ણ માહિતી આપને આજના વિડીયોમાં મેળવીશું, પરંતુ તે પહેલા જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર કોઈ પણ યોજના, ભરતી કે કોઈ નવી અપડેટ વિશે સૌથી પહેલા તમને માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો વાત કરી લઈશું કે ખેડૂતો માટે ડ્રોનથી દવા છાંટવા માટેની યોજના છે તેના વિશે. હવે મિત્રો, ખેડૂતોને આ યોજનામાં કેટલી સહાય મળશે તેના વિશે વાત કરીએ તો પ્રતિ એકર દીઠ એક છંટકાવ માટે થયેલ ખર્ચના નેવું ટકા રકમ અથવા તો રૂપિયા પાંચસો, આ બેમાંથી જે રકમ ઓછી હશે તે રકમ સહાય તરીકે આપવામાં આવશે અને ખાતા દીઠ એક છંટકાવ માટે વધુમાં વધુ પાંચ એકરની મર્યાદામાં સહાય આપવામાં આવશે, એટલે કે એક ખાતા દીઠ એક છંટકાવ માટે રૂપિયા પચીસોની સહાય આપવામાં આવશે. એવી રીતે વધુમાં વધુ પાંચ વખત દવા છાંટવા માટે રૂપિયા બાર હજાર પાંચસો સુધીની સહાય આપવામાં આવશે. મિત્રો, આ યોજનાનો લાભ છે તે ખેડૂતોને દર વર્ષે મળવાપાત્ર થાય છે અને રાજ્યના કોઈપણ કેટેગરીના ખેડૂતો આ યોજનામાં સહાય મેળવી શકે છે. હવે મિત્રો, વાત કરી લઈએ અરજી ફોર્મ વિશે કે ખેડૂતોએ આ યોજનામાં લાભ મેળવવા માટે ઓનલાઈન અરજી ફોર્મ ક્યાં ભરવું. તો કે ખેડૂતોએ આઈ ખેડૂતનું જે પોર્ટલ છે, એટલે કે ikhedut dot Gujarat dot G O V dot in નામની જે વેબસાઇટ છે તેના પર જ ઓનલાઈન અરજી કરવાની રહેશે. હાલમાં અરજી ફોર્મ છે તે શરૂ કરી દેવામાં આવેલ છે, જે ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરી દેવાનું રહેશે. ઓનલાઈન ફોર્મ ભરાઈ ગયા પછી જ્યારે પણ ખેતીવાડી વિભાગ દ્વારા તમારી અરજી મંજૂર કરવામાં આવે ત્યારે ખેડૂતોએ અરજી મંજૂર થયા પછી કોઈ પણ સંસ્થા, કંપની કે વ્યક્તિ ડ્રોન ફાળે આપે છે તો તેની પાસેથી દવાનો છંટકાવ કરાવવાનો રહેશે. દવાનો છંટકાવ થઈ ગયા પછી અરજી પ્રિન્ટ સાથે તમામ ડોક્યુમેન્ટ જોડીને ખેતીવાડી વિભાગની કચેરીમાં જમા કરાવવાના રહેશે, અથવા તો તમે તમારી જાતે પણ આઈ ખેડૂતના પોર્ટલ પર જઈને અપલોડ કરી શકો છો. હવે મિત્રો, જ્યારે તમે ડોક્યુમેન્ટ જમા કરાવવા જાઓ ત્યારે સાથે કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવા? તો કે જો ઉમેદવાર દિવ્યાંગ હોય તો દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, વન અધિકાર પ્રમાણપત્રની નકલ જો લાગુ પડતું હોય તો, ત્યાર પછી એસસી અને એસટી કેટેગરીના ખેડૂતો માટે જાતિનું પ્રમાણપત્ર, જો સંયુક્ત ખાતેદાર હોય તેવા કિસ્સામાં અન્ય ખેડૂતોનું સંમતિપત્રક, તેમજ બેંક પાસબુકની નકલ અથવા તો રદ કરેલ ચેક, આધાર કાર્ડની નકલ. ત્યાર પછી તમે જે અરજી કરેલ છે તેની પ્રિન્ટ કઢાવીને તેના પર તમારી સહી કરવી અને તમે જે કંપની કે સંસ્થા પાસેથી દવાનો છંટકાવ કરાવ્યો છે તો તેનું અસલ જીએસટી વાળું બિલ પણ આપવાનું છે, તેમજ સાત બાર અને આઠાની નકલ. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ છે તે તમારે ખેતીવાડી વિભાગની કચેરીમાં જ્યારે માંગે ત્યારે આપવાના રહેશે. હવે મિત્રો, સરકારનો આ યોજના અમલમાં મૂકવાનો હેતુ શું છે? તો કે કૃષિ ક્ષેત્રે ટેકનોલોજીનો વ્યાપ વધારવા તેમજ ખેડૂતો આધુનિક ટેકનોલોજી વડે ખેતી કરી શકે તે માટે કિસાન ડ્રોનથી પાકમાં જંતુનાશક દવાનો છંટકાવ કરવા માટે ખેતીવાડી વિભાગ દ્વારા ડ્રોન છંટકાવ યોજના અમલમાં મૂકવામાં આવી છે. તો મિત્રો, આવી રીતે ખેડૂતો ડ્રોનથી દવાનો છંટકાવ કરાવીને સહાય મેળવી શકે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ પ્લાસ્ટિક કેરેટ્સની ખરીદી પર સહાય આપવામાં આવે છે તેના વિશે. તો મિત્રો, આ યોજના અંતર્ગત પ્લાસ્ટિકની કેરેટ્સ ખરીદવા માટે રૂપિયા બાવીસ હજાર પાંચસો સુધીની સહાય આપવામાં આવે છે, જેમાં લાભાર્થીએ રૂપિયા છસોની યુનિટ કોસ્ટમાં પ્લાસ્ટિક કેરેટ્સની ખરીદી કરવાની રહેશે. ત્યાર પછી કુલ ખર્ચના પચાસ ટકા રકમ અથવા તો રૂપિયા ત્રણસો, આ બેમાંથી જે રકમ ઓછી હશે તે રકમ સહાય તરીકે મળવાપાત્ર થશે. એવી રીતે એક લાભાર્થીને વધુમાં વધુ પંચોતેર કેરેટ્સની મર્યાદામાં સહાય આપવામાં આવશે.
એટલે કે એક પ્લાસ્ટિક કેરેટ્સ ખરીદી પર રૂપિયા ત્રણસો તો પંચોતેર કેરેટ્સની ખરીદી પર રૂપિયા બાવીસ હજાર પાંચસો સુધીની સહાય આપવામાં આવશે. હવે મિત્રો, તમારે આ યોજનામાં સહાય મેળવવા માટે ઓનલાઈન અરજી ફોર્મ ક્યાં ભરવું? તો કે આઈ ખેડૂતનું જે પોર્ટલ છે ikhedut dot Gujarat dot G O V dot in નામની જે વેબસાઇટ છે તેના પર જ તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ છે તે હાલમાં ભરાવાના શરૂ જ છે, જે તારીખ ચાર દસ બે હજાર પચીસથી ત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધીમાં તમારે આઈ ખેડૂતની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને ભરી દેવાનું રહેશે. ઓનલાઈન ફોર્મ ભરાઈ ગયા પછી તેની અરજી પ્રિન્ટ કાઢીને તમારી પાસે જ રાખવી. જ્યારે તમારી અરજી મંજૂર કરવામાં આવે ત્યારે અરજી મંજૂર થયા તારીખથી ત્રીસ દિવસની અંદર તમારે કેરેટ્સની ખરીદી કરવાની રહેશે. હવે મિત્રો, તમારે પ્લાસ્ટિક કેરેટ્સની ખરીદી છે તે ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી જ કરવાની રહેશે અને તમે જે પ્લાસ્ટિક કેરેટ્સની ખરીદી કરો છો તે સ્ટાન્ડર્ડ કંપનીના હોવા જોઈએ. તેમજ ખરીદી કરેલ કેરેટ્સનું પાકું જીએસટી વાળું બિલ પણ બનાવવાનું રહેશે. પ્લાસ્ટિક કેરેટ્સની ખરીદી કર્યા પછી તમારે તમામ ડોક્યુમેન્ટ આઈ ખેડૂતના પોર્ટલ પર જઈને અપલોડ કરી દેવા અથવા તો અરજી પ્રિન્ટ સાથે તમામ ડોક્યુમેન્ટ જોડીને જે તે કચેરીમાં જમા કરાવવાના રહેશે. હવે મિત્રો, કયા કયા ડોક્યુમેન્ટ આપવાના છે? તો કે બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલ ચેક, આધાર કાર્ડની નકલ, ત્યાર પછી તમે જે કેરેટ્સની ખરીદી કરેલ છે તેનું જીએસટી વાળું પાકું બિલ, પછી રોજકામ અથવા ફિલ્ડ વેરિફિકેશન, તેમજ તમે જે કેરેટ્સની ખરીદી કરો છો તેની સાથે લાભાર્થીનો જીઓ ટેગિંગ વાળો ફોટોગ્રાફ, ત્યાર પછી લાભાર્થીનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને જો લાભાર્થી સહકારી મંડળી કે સંસ્થા તરફથી હોય તો જે તે સંસ્થાના પ્રમુખનો ફોટો, રેશન કાર્ડ અને પાન કાર્ડની નકલ, ત્યાર પછી એસસી અને એસટી કેટેગરીના લાભાર્થીઓ માટે જાતિનો દાખલો, ગામ તળાવ અથવા જળાશયનો ઇજારા હુકમ, તેમજ તમે જે ઇજારા ફી ભરો છો તેની ટીઆર જીરો પાંચની પહોંચ, જો સહકારી મંડળી હોય તો કારોબારીના ઠરાવની નકલ અને જો લાભાર્થી મંડળી કે સંસ્થા તરફથી હોય તો રજિસ્ટ્રેશન સર્ટિફિકેટની નકલ. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ છે તે તમારે અરજી પ્રિન્ટ સાથે જોડીને આપવાના રહેશે. હવે મિત્રો, વાત કરીએ કે આ યોજનાનો લાભ છે તે કોને કોને મળશે? તો કે આ યોજનાનો લાભ મેળવવા માટે લાભાર્થી જળાશયનો ઇજારાદાર હોવો જોઈએ. જે લોકો મત્સ્યપાલનનો ઉદ્યોગ કરે છે તેમને જ આ યોજનામાં સહાય મળવાપાત્ર થશે, કે જેમાં રાજ્ય સરકાર દ્વારા મત્સ્ય બીજ પરિવહન પેકિંગ માટે પ્લાસ્ટિક કેરેટ્સની ખરીદી પર સહાય આપવામાં આવે છે. તો આવી રીતે મિત્રો, રાજ્ય સરકાર દ્વારા માછીમારો માટે એક અગત્યની યોજના કહી શકાય કે જેમાં પ્લાસ્ટિક કેરેટ્સની ખરીદી પર રૂપિયા બાવીસ હજાર પાંચસો સુધીની સહાય આપવામાં આવે છે. જો મિત્રો કોઈ મૂંઝવણ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ફરી મળીશું મિત્રો એક નવા વિડીયોમાં.